તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે સુરત, દાહોદ, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ, તો અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ. ખેડૂતોને પાક વીમાના વળતરનો સરકારે રિપોર્ટ હાઈકોર્ટને નકારી કાઢ્યો. તો બે હજાર સત્તર અને અઢારના વરસાદમાં સર્વે યોગ્ય ન થયોનું અવલોકન. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં નવથી અગિયાર જુલાઈએ વરસાદની આગાહી કરી. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરી. તો પંદર તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં સત્તરથી ચોવીસ જુલાઈમાં રાજ્યમાં સારો વરસાદ થશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો. તો દેશના મોટાભાગના શહેરમાં ટમેટાની કિંમત સિત્તેરથી નેવું રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી જોવા મળી, જેના કારણે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. તો આગામી અઠવાડિયા સુધીમાં ઘટાડો થઈ શકે છે. તો શાકભાજીના સાથે ડુંગળી અને બટાકાના ભાવમાં જોરદાર વધારો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત તોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જ્યારે મુંબઈમાં દસ ગ્રામ સોનાની કિંમત તોતેર હજાર સાતસો ને નેવું રૂપિયા. તો એક કિલો ચાંદીની વાત કરીએ તો ચોરાણું હજાર સાતસો રૂપિયા જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી હતી. જોકે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ થયો ન હતો. ત્યારે હવામાન નિષ્ણાતે આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે નવ અને દસ તારીખે વરસાદ થશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અગ્નિપથ યોજનાને લઈને મોટા સમાચાર. વય મર્યાદામાં વધારો કરવા સેનાની તૈયારી. તો પચાસ ટકા અગ્નિવીરની સેનામાં રિટર્ન કરવામાં આવશે. તો અગ્નિપથની ભરતીમાં વય મર્યાદાને એકવીસના સ્થાને ત્રેવીસ વર્ષ કરવાનો પ્રસ્તાવ. તો લોકસભાની ચૂંટણીમાં પરિણામો જોવા મળ્યું હતું કે ભાજપને આ વિસ્તારમાં ભારે નુકસાન થયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં નવ જુલાઈ સુધી છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ નવથી બાર જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે. તો હવામાન નિષ્ણાતની આગાહી મુજબ રાજ્યમાં પાંચ જિલ્લામાં મુસળધાર વરસાદનું અનુમાન છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો પ્રવાસન સ્થળે દીવના કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા, છોટાઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બાર જુલાઈ સુધી વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં ચોમાસાનો માહોલ જામ્યો. તો ગુજરાત સહિતના રાજ્યમાં સારા પ્રમાણમાં વરસાદ રહ્યો, ત્યારે ભારતીય હવામાન વિભાગે વધુ એક વરસાદને લઈને સારા સમાચાર આપ્યા. તો આ પ્રમાણે બિહાર, ઉત્તર પ્રદેશ, આસામ, મેઘાલય, સિક્કિમ, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી ખતરનાક રેસલરમાંથી એક રેસલરે આજે સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. જી હા દોસ્તો, તેના સંન્યાસની જાહેરાતથી ચાહકો પણ ચોંકી ગયા. એક લાઈવ ઇવેન્ટ દરમિયાન દિગ્ગજ રેસલરે ડબલ્યુ ડબલ્યુ ઈ છોડવાનો નિર્ણય કર્યો છે. ખાસ ટી શર્ટ પહેરીને વર્લ્ડ ચેમ્પિયન જોન સીનાએ ડબલ્યુ ડબલ્યુ ઈમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના એક અઠવાડિયામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતને વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં સાત પોઈન્ટ ત્રણ અબજ ડોલરનું એફડીઆઈ મળ્યું. તો ગયા વર્ષની સરખામણીમાં પંચાવન ટકાનો વધારો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર થયું સસ્તું. જ્યાં દોસ્તો, મોદી સરકારે પોતાના પ્રથમ કાર્યકાળમાં આવી ઘણી યોજના શરૂ કરી હતી, જેનો લાભ મહિલાઓને મળ્યો છે. તો આવી જ એક યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે. એટલે કે આ યોજનાના લાભાર્થી માટે એક સારા સમાચાર છે. તો વાસ્તવમાં આગામી આઠ મહિના સુધી લાભાર્થીને સામાન્ય ગ્રાહકો કરતાં ત્રણસો રૂપિયા સસ્તું એલપીજી સિલિન્ડર મળવાનું ચાલુ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડે વાર્ષિક કેલેન્ડર જાહેર કર્યું. તો વાર્ષિક રજા અને શાળાની કાર્યની વિગતો કેલેન્ડરમાં જાહેર કરવામાં આવ્યું. તો ઉપરાંત એચએસસી અને એચએસસીની પરીક્ષામાં તારીખો જાહેર કરવામાં આવી, જે મુજબ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી તેર માર્ચ બે હજાર પચીસ વચ્ચે બોર્ડની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અષાઢી બીજના પાવન અવસરે અમદાવાદની એકસો ને સુડતાલીસ જગન્નાથ રથયાત્રાને પ્રસ્થાન કરવા પૂર્વે વહેલી સવારે મંદિરના પરિસરમાં ભગવાન જગન્નાથ રથનું પૂજન અને અર્ચન કર્યું. તો મુખ્યમંત્રીએ સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથની રથયાત્રાની પરિહિતની વિધિ કરી, ત્યારે ગૃહ અને રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિપૂર્વક સહભાગી થયા હતા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધ સ્થિતિ સંતોષકારક છે, તો છૂટક કિંમતો સ્થિર રહી છે. તો ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં ડુંગળીના પાકની વાવણીમાં સત્યાવીસ ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી, ટમેટા, બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો તેની સાથે નેનો ડીએપી પર પચાસ ટકા સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ અને ખેતી ખર્ચ તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ એક હજાર પાંચસો કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો પિસ્તાલીસથી પંચાવન લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે પાંત્રીસથી પિસ્તાલીસ લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી હા દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી આગામી બે મહિના સુધી W W Kutir Gujarat government portal મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો બે હજાર ચોવીસમાં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના એક હજાર ત્રણસો ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે.